સાહેબ વધુ એક વખત દર્દી લોબીમાંથી મળી આવ્યો છે શું કેશો આપને સર્જરી વિભાગમાં ક્યાં સારવાર લઈ રહ્યો હતો શું આખી ઘટના છે અને હાલ હોસ્પિટલ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી એ દર્દી જે છે એ વીસ તારીખે સાંજના સાડા સાત વાગે દાખલ કરવામાં આવેલા હતા અને એમએલસી કેસ હતો હવે અગિયાર વાગે કોઈ કારણસર મારી માહિતી અનુસાર એમને એ એબકોન્ડેડ થયેલા હતા વોર્ડમાંથી અને પછી બીજી જગ્યાએથી મળી આવેલ અને પાછી હેલ્પડેસ્કના કર્મચારીએ પાછા અમને વોર્ડમાં જ દાખલ કરવામાં આવેલા હતા આ સમગ્ર કિસ્સામાં શું હકીકત છે તે બાબતની સીસીટીવી ફૂટેજ તે વોર્ડના ઇન્ચાર્જ વોર્ડના રજિસ્ટર અને આ બધાને નિવેદન લઈ એની તપાસ સમિતિ અને જે સત્ય હકીકત ખરેખર શું થયું છે સત્ય હકીકત શું છે એ જાણ્યા બાદ જ આપણે આગળ કંઈક બોલી શકશું અને જે કોઈ આની અંદર ઇન્વોલ્વ હશે જો ગેરરીતિ કરીને આ રીતનું કૃત્ય થયેલું હશે તો તેની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે મારે મારીનો કેસ હતો અને એમએલસી હતું અને મોટાભાગના ઈજાઓ અને શરીર ઉપરથી ઓપન વુન્ડ ના હતું એવું સાહેબ એવું કહેવામાં આવે છે કે દર્દી ચાલી શકે તેવી પરિસ્થિતિમાં એટલે એ જોઈ હું સમગ્ર તપાસ સંપૂર્ણ તપાસ કરી અને ત્યારબાદ એના ઉપર વધારે પ્રકાશ પડે છે કેટલા દિવસની અંદર આખો રિપોર્ટ આવી શકે આજે તો બધાના સીસીટીવી ફૂટેજ હમણાં મારા ટેબલ ઉપર આવી જશે અને પછી તપાસ સમિતિ એક અઠવાડિયાની અંદર કમ્પ્લીટ આનું જે કંઈ હશે એ બહાર આવી શકશે